જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રા લક્ષ્મીનારાયણ મંદિરથી પ્રસ્થાન. ભિલોડા મેઘરજના ધારાસભ્ય પીસી બરંડા, ગામના તેમજ સરપંચ મુકેશભાઈ ત્રિવેદી, સાબરડેરીના ડિરેક્ટર કાંતિભાઈ પટેલ, ભારત વિકાસ પરિષદના પ્રમુખ પ્રણવભાઈ પંચાલ અને સભ્યો તેમજ જિલ્લા તથા તાલુકા પંચાયતના સદસ્યો, જન્મ સમિતિના કાર્યકર્તાઓ, વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓ, ગૌરક્ષા સમિતિના સભ્યો, જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના પ્રમુખ જીત ત્રિવેદી તથા સભ્યો તથા ભિલોડા બજારના વેપારીઓ અને ભિલોડા નગરના ભાવિ ભક્તો શોભાયાત્રામાં જોડાઈ. શોભાયાત્રા ચૌધરી ચોક થઈ મુદ્રેશ્વર મહાદેવ મંદિરે આવતા ભારત વિકાસ પરિષદ દ્વારા લસ્સીનું વિતરણ કરવામાં આવ્યું અને શોભાયાત્રા બજારમાં ચાર રસ્તા પહોંચતા વિશ્વ હિન્દુ પરિષદના ધ્વજારોપણ કરી તેમજ બજારના વેપારીઓ દ્વારા ભિલોડાની ઊંચી મટકી બોલી બોલાઈને કાર્યકર્તાઓએ પ્રોત્સાહન આપ્યું અને શોભાયાત્રા નારણપુર રોડ પહોંચતા મિલન ટાયર દ્વારા કેળાનું વિતરણ કરી શોભાયાત્રા લાઠી બજાર પહોંચતા જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના ઉપપ્રમુખ અને સાબર સોમિલના માલિક રામ અવતાર શર્મા દ્વારા કાર્યકર્તા તથા ભાવિ ભક્તો માટે આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું. ત્યાંથી શોભાયાત્રા આંબેડકર ચોકથી ભૂલવણી મંદિરથી વૈજનાથ મહાદેવ મંદિરથી લક્ષ્મીનારાયણ મંદિરે આરતી કરીને પ્રસાદનું વિતરણ કર્યા પછી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સમગ્ર નગરમાં 21 મટકીને બાંધી અને ફોડવાનું આયોજન જન્મોત્સવ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું.